સુરતના અને કતારગામ જોન વિસ્તારમાં વધતા જતાં કોટેજ ઇન્ડસ્ટ્રીઝમાં ગેરકાયદે બાંધકામોને મુદ્દે સ્થાનિક રહીશોઈ મનપાની મુખ્ય કચેરીએ મોરચો માર્યો હતો

નહીં આવે તો આગામી દિવસોમાં મેયરની ઓફિસનો ઘેરાવ કરવાની ચીમકી પણ અસરગ્રસ્તો દ્વારા ઉચ્ચારવામાં આવી હતી સુરત મનપાના વરાછા ઝોનના પૂર્ણા વિસ્તાર બાદ હવે કતરગામ ઝોનના કોસાડ વિસ્તારમાં આવેલ કોટચ ઇન્ડસ્ટ્રીઝમાં ગેરકાયદે બાંધકામો કરવામાં આવ્યા હોવાની ફરિયાદ ઉઠવા પામી છે વારંવાર રજૂઆત કરવા છતાં બાંધકામો સામે કોઈ કાર્યવાહી કરવામાં આવી ન હોય

આજે અમે પરિવાર સાથે આવ્યા છીએ અમે વારંવાર અરજી દેવા આવ્યા છે અમારે રેસિડેન્ટ ઝોન ની બાજુમાં ઇન્ડસ્ટ્રીયલ ઝોન આપેલો છે અને એમાં ઇન્ડસ્ટ્રીયલ ઝોનમાં તે ગૃહ ઉદ્યોગ નથી ગૃહ ઉદ્યોગના હેતુથી હેવી મશીનગીરી ચાલે છે એની અંદર અને મોટા મોટા હેવી હોલ બનાવીને એમાં મશીનગીરી શટરો મૂક્યા છે મોટી મોટી મારીઓ મૂકી છે આગળ પાછળ જગ્યાઓને ચડી બેઝમેન્ટ પણ બનાવ્યા છે વારંવાર અમે ફરિયાદ કરવી જોઈએ તો અમારી ફરિયાદ કોઈ સાંભળતું નથી અમે અમે કતારગામ ઝોન માં જાવી તો કામિની બેન તો ત્યાં હાજર જ નથી રહેતા હવે કામિની બેન ને શું છે કે એને કામ આવતા હશે મોટા કે આ સેટિંગ કરવા માટે પૈસા લેવા જતા હોય એટલે ઓફિસે રહેતા ન હોય સેટિંગ ના પૈસા લેવા જતા હોય એટલે અમે જયારે જાવી ને કે ચાર છ મ્યુનિસિપાલિટી નો નિયમ છે કે દરેક ઇન્ચાર્જ ને હાજર રહેવું જોઈએ તો અમે જયારે જાવીએ ત્યારે કામીની બેન નથી એટલે કામીની બેન શું છે કે આવા જ કરે એટલે એને ત્યાં જવાનું રે પૈસા લેવા અને કોઈ બી નું રેસિડેન્ટ ની બાજુમાં અમારી જીવન ની કુંજી લગાવી દીધી છે અમે અત્યાર સુધીમાં ક્યારેય સામ તો જ મોકલી છે પડે ને અમારે હવે પેલા ત્યાં જ ગયા હતા અને અમે ઓનલાઈન અરજી પણ આપેલી છે લેખિત પણ આપેલી છે ને વારંવાર મળેલા પણ છે જવાબ દેવાનો અને કતારગામ ઝોન માં કોઈ અધિકારી તો હોતા નથી અમારી જેવા અરજદારો આટા મારતા હોય છે અને થોડા ઘણા ગાર્ડ હોય છે